ગાંધીનગર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે અનિલ પટેલનું જ પુનરાવર્તન કરવામાં આવ્યું છે. ભાજપ પ્રદેશ મહામંત્રી રજની પટેલે નવા વરાયેલા પ્રમુખને અભિનંદન આપ્યા હતા. તેમણે કહ્યું હતું કે લોકશાહી ઢબે નામની સત્તાવાર જાહેરાત કરાઈ છે.
ગાંધીનગર જિલ્લામાં અત્યાર સુધીમાં જે કંઈ કામો થયા છે અને અધૂરા છે એ બંને કામો અત્યારે પ્રગતિમાં છે. એવું કોઈ કામ નથી કે આ ગાંધીનગર જિલ્લામાં એ કામને લીધે પ્રજાજનોને કોઈ મુશ્કેલી પડે, અને છતાંય નાના મોટા કામો જે કંઈ ચાલી રહ્યા છે અને હજી પણ એમના તરફથી, પ્રજા તરફથી કોઈ પણ માગણી આવશે તો એ પાર્ટીના માધ્યમથી એ પૂર્ણ થવાના જ છે. આજની તારીખે ગાંધીનગર જિલ્લામાં પાર્ટીના પર વિશ્વાસ મૂકીને સમગ્ર પ્રજાજનોએ હમણાં જ જોયું કે નગરપાલિકા અને તાલુકા પંચાયતમાં પણ ખોબલે ને ખોબલે મત આપીને અહીંયા ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂક્યો છે. એવો કોઈ પ્રશ્ન ગાંધીનગર જિલ્લામાં રહ્યો નથી અને આવનારા દિવસોમાં જે કંઈ બાકી છે એ પણ એ પાર્ટીના માધ્યમથી, સરકારના માધ્યમથી ગાંધીનગર જિલ્લામાં પૂર્ણ થશે એવો મને વિશ્વાસ છે.